કાન પકડો હો વિશાલભાઈ.
કાન પકડી લીધો હવે જ, હવે કેતા નહીં ભાઈ, પકડો ને.
તો હવે બરોબર
હા, બોલ્યો ખરું નહીં મારા ભાઈ.
બોલો નો ફેર્યો તો
હા, હમ
Devliya પર જો ભાઈ
સાહેબ બેઠા સોલાઈ ગયેલ.
સોલાઈ ગયો ભાઈ. આમ જઈ
હા, એમાં
હે પાણી પી આવી ગયું.
પાણી પીઓ, ખાઈ જાય.
પર્સન વન નાઇન્ટી એકસો નેવું રૂપિયા ટિકિટની પ્રાઇસ છે.
એના જંગલમાં ફરવાની બસું છે ભાઈ.
તો કાઉન્ટ કરીને ઉપરના પૈસા હાથમાં ચેન્જ રાખજો, ખુલ્લા રાખજો. જેની પાસે ચેન્જ હશે, ખુલ્લા હશે, એને ટિકિટ
જાવું ને વિશાલ આના ઉપર?
હા, જવાનું જ હોય ને ભાઈ.
આપવામાં આવશે. ટિકિટ મળી જાય એટલે ડાયરેક્ટ બસમાં બેસવાનું રહેશે
તો હાલો આના ઉપર જઈએ, જોઈએ કેવી મજા આવે.
જઈ
અને બસની અંદર કોઈ પણ પ્રકારની કોઈ પણ પ્લાસ્ટિકની ચીજ વસ્તુ લઈ જવાની સખ્ત.
વિશાલ તો નો ઘેરે મેળી ઉપર સડતો હોય એમ સડ્યો જાય,
સીડી જવું હે ભાઈ.
જ્યાં જાય ત્યાં જવા દેવું સ્વર્ગની.
આ સ્વર્ગની સીડી છે. હા, આ તો તમારો ભેગો આવ્યો એટલે તને લઈ જાઓ, બાકી કોઈને લઈ ન જાઓ.
વારે વાહ, નહીં
નહીં
ગીરનો નજારો જ કંઈક અલગ છે હો ભાઈ. હા,
પવન ફૂંકું મારે.
પવન જ ફૂકું મારે, જમાવટ લાગે. વાહ ગીરની મોજ વાહ. વિશાલ જો ઓલો કેળો દેખાય ને, ત્યાં બસ લઈને આમ જંગલમાં બધે ફેરે.
હા,
આપણે નીચે બસો ન જોઈએ,
હવે બસમાં શું દેખાય? અહીંથી જોઈ લઈને
ક્યાં મારી બસો બધી આપણે લઈ જાય.
આમાં મને નહીં ફાવે.
નહીં તો સ્કોર્પિયો લેતા જઈએ આપણે, તો પૈસા વાળા પાલટી.
નહીં, મારે તો મારે તો ભાઈ એસી વાળો
હા
વોલ્વો ફૂલ સિસ્ટમ વાળો નહીં હોય તો ચાલશે, પણ નબળો નહીં ચાલે.
વારે આગળ મગાઈ હોય.
લડી
વાહ ગીરની મોજ હો ભાઈ. આવો ફરવા આવો ક્યારે, ગીરની મોજા જ અલગ છે ભાઈ.
પવન આવે ટાટો પવન ભાઈ, ઉડાડી નાખે એમ છે.
જમાવટ તો વાંધો નહીં.
જમાવટ જ હોય ને.
વિશાલભાઈ નીચેનો નજારો Devliya Park. હા
જોરદાર કામ છે ભાઈ.
બસોમાં તો જાવું હું, લીલીઓ બસો દેખું ને તાન સર.
એમ કીધું તો એક લીલી બસ લઈ
એક આવી બસ આપણે લઈ લીધી હોય તો.
હાલે. હલકા આપણે આવો કલર કરી નાખ્યો તો આપણે હાલ તો આગળ લીલો સમ કરી નાખો.
આ સ્ટાફ નો બોલેરો છે ને. હા હા હાલો તો હવે નીચે જઈ નીચે જઈ ટિકિટ બિકિટ કરીએ. જો બસમાં આજ મેળ આવી જાય તો આજ નીકળી જાવ. હા હાલો તો પછી મળીએ. તો વિશાલભાઈ, આપણે ટિકિટ મળી ગઈ હો બસમાં જવાની, બરોબર?
હા, ટિકિટ મળી ગઈ. હા, એ કહેતા હતા કે ભાઈ ટિકિટ
તો આપણે જો આ ટિકિટ મળી ગઈ છે, આપણે ટિકિટ લઈ આવ્યા બસની, બરોબર? હાલો હવે આપણે ફરવા નીકળી જાવ.
ફરવા નીકળી જાય હવે.
અને આ પબ્લિક હાટું છે આ બધું ટિકિટના ખર્ચા, નકર આનો ભાવ જોઈ લે.
હા, બસ નંબર છસો સોતેર.
હાલો હવે આપણે મળ્યા આગળ તમને બતાવીએ.
ચાલો
ભાઈ કેમ બસમાં આગળ લીધી ને સીટ?
બસમાં તમને પેલી સીટ લીધી હો.
પેલી સીટ હો, અમારે પેલા કોઈ નહીં, સીધું ડ્રાઈવરની સીટ. હાલો તો હવે આગળ હાલે એટલે બતાવીએ તમને હું હું સામું જડીએ કોઈ આ.
હા, પ્રકૃતિના સૌંદર્યમાં જે કાંઈ આપને જોવા મળશે એનો લાભ તમને પણ આપશે ચોક્કસ.
હાલો તો હવે આગળ મળ્યા. બાકી આમાં હું હું આગળ મળશે એ કઈ ખબર નથી. જે હાજરમાં હે લાઈવ હે એટલે કઈ નક્કી ન હોય, આમાં હોય એ ન હોય, જે હે એ તમને બતાવતા જશે. હાલો એમ નીકળી ગયા બસની ટ્રાવેલિંગ. હા અલ્ટો બુક સાવી તો છે ને અલ્ટા
હા, ચાવી તો છે.
બેહવાનું મજા આવે, મોટા ઘેર સહી. હા જીપ્સી આવે છે. કેમ બસની મજા કેમ છે વિશાલ?
જોઈ લ્યો આ સાસણ ગીરની અંદર Devliya Park નો નજારો. આ Devliya Park ની અંદર અશોકભાઈ બેસી ગયા હે.
મજા આવે કોઈ જમવા એટલે આજે આમાં ને આમાં ફર્યા.
જો સાબરભાઈ પાણી પીવા આવ્યા હતા, પછી કે હાલો થોડીક બે પાંદડા ખાઈ લો પોણા પોણા સુધી.
હા એ કોણા કોણા પાંદડા ખાય ને આપણે એનો નજારો જોવા જાય.
જો હવે. હા, દેખું ભાઈ.
હાલો તો હવે આગળ મળ્યા.
આ છે Devliya Park Gir, જંગલનો નજારો, એકદમ ચોખ્ખું વાતાવરણ.
આવી હું તો
જાળવા નીચે હું તો જાળવાના થળમાં
બહુ નથી દેખાતો, સૂતો હોય એટલે બહુ નથી દેખાતો.
એ બે હું તો
બે હુતા બે બાજુ કેહરી ડાલામાં થાવ ભાઈ
કેહરી ડાલામાં થાવ ભાઈ, પૈસા વસૂલ છે ભાઈ.
હોય,
હા હા,
ડાલામાં હુતા બહુ દેખાતા નથી. એક બસ આગળ જાય આપણી. પાણી ચાલુ છે, પાણી રેસનો પ્રવાહ. હવે જો થોડાક દેખાણા છે, એક આ બાજુ દેખાણો,
બે ઝાડવા પકડીને હુતા.
બે ઝાડવું પકડીને હુતા.
ઝાડવું છે જ હલે હે તે કે પકડીને હુઈ તે ઉપાધિ નહીં. જો મોરલા, રાયડકા,
મોરલા, રોજડું,
કારિયલ ને એ તો આપણે ખેતરમાં હોય જ છે.
વાહ નજારો વાહ. વણાકું તો અહીંયા બહુ વિશાળ.
હમ વણાકું તો રહેવાના જ છે. આ જિંદગી આમાં જ ગોટે ચડી જાય ને આ વણાકુમાં જ.
વણાકમાં જિંદગી ગોટે સડી ગઈ,
હરખા વયવડા તો ઠીક છે ને, ભટકાઈ જાય મોરો મોરો.
બાકી મજા તો જો.
મજા એટલે આવી મજા.
પવન કેમ આવે ટાઢો,
પવન તો જાણે એમ થાય કે બે એસી એકારી મૂકી દીધો એવો પવન આવે.
એની જમાવટ જ અલગ છે. પણ આવો ફરવા આવો ક્યારેક. અને બાકી અડધી મજા તો અમે કરાવી દે હું ત્યાં બેઠા બેઠા તમે બ્લોગમાં બન્યા રહ્યો ને આગળ શેર કરતા કે નહીં.
હા, એ કરો એટલે જો તમે જમાવો.